કમોસમી વરસાદ બાદ સરકારે 10,000 કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું છે. ગઈકાલથી ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારોમાં સર્વર ડાઉન થતા ખેડૂતો હાલાકી ભોગવી રહ્યા છે. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો અમરેલી જિલ્લાના સાવરકુંડલા જનસેવા કેન્દ્રના છે, જ્યાં 7 બારના ઉતારા કઢાવવા માટે મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા, પરંતુ સર્વર ડાઉન રહેવાને કારણે ખેડૂતોને કલાકો સુધી લાઇનમાં ઉભા રહેવું પડ્યું.
8:30 વાગ્યાના અહીંયા ઊભા છે. મારું ગામ સાવરકુંડલા તાલુકો અને ગામ પિયાવા. સર્વર હાલતું નથી, એટલે સરકારશ્રીને વિનંતી કે આ માટે કાંઈક પગલાં લે. અને અહીંથી અમે પાછા જાહું તો ગામડે વીસી નથી હાલતું, ન્યાય સર્વર નથી હાલતું, એટલે અમે અહીંયા સાવરકુંડલા આવ્યા તો સાવરકુંડલા નથી હાલતું.
ઓફિસ ટાઈમ પહેલાં અમે અહીંયા આવીને લાઇનમાં ઊભા છીએ, એથી સર્વર ડાઉન છે એમ અધિકારીઓનું કહેવાનું છે. 7 બાર નીકળતા નથી, ખેડૂતનો સમય બગડે છે. અત્યારે રવિ પાક, ચણા, ઘઉં, માંડવી જે કાંઈ વાવવાનું હોય ખેડૂતોને વાવવાનું છે, એ સમય કાઢીને ખેડૂતો અહીંયા 7 બારની લાઇનમાં ઊભા છે. અત્યાર સુધી 7 બાર હજી સુધીના નીકળ્યા નથી. ઘણા ખેડૂતો તો કાલના ઊભા છે, છતાં સર્વ અમરેલી જિલ્લા આખામાં સર્વર ડાઉન છે.
ખેડૂતોને હાથ બાર કઢાવવા માટે જે પ્રશ્ન અત્યારે ઉપસ્થિત થયો છે, માનો કે 15 દિવસ તો છે સરકારશ્રી દ્વારાથી ટાઈમ આપવામાં આવ્યો છે કે 15 દિવસની અંદર છે ફોર્મ ભરી દેવા સહાય માટેના, પરંતુ સર્વર ડાઉન હોવાને કારણે ખેડૂતોની એક કતાર લાગી છે, લાઈન લાગી છે, આપ જોઈ રહ્યા છો. સર્વર ડાઉન હોવાને કારણે એટલે સરકારશ્રીને અમે એવી વિનંતી કરીએ છીએ કે ભાઈ આના માટે કંઈક એવો ઉપાય કરો કે જેથી કરીને ખેડૂતને હાલાકી ન ભોગવવી પડે.